ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે રવિવાર છે, તો હું વહેલા જાગી ગઈ છું અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છું અને દીવાબત્તી કરી નાખ્યા છે. તો ચાલો સવાર સવારમાં ભગવાનના દર્શન કરી લઈએ. જય દ્વારકાધીશ. તો હવે રસોઈ બની રહી છે અમારે. આમાં મેં કળથી બાફા મૂકી છે ને આમાં ગરમ પાણી. તો હજી તો યામિની એના પપ્પા સૂતા છે, એટલે હું રસોઈ બનાવી નાખું. ચાલો મિત્રો, તો મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. તો અમે સૂઈને અત્યારમાં જાગી ગયા છે એવી, એટલે બપોરના અમે સૂઈ ગયા હતા, તો અત્યારમાં જાગ્યા છે એવી. અને યામિની એના પપ્પા આવી ગયા છે, એટલે એ ઓલા ઘરે છે, કપડાં પહેરે છે અને હું અહીંયા આવી ગઈ છું. હવે મારે કંઈક કામ કરવું જોશે ને, સૂઈ ગયા હતા તો. જો કપડાં હુકવ્યા છે. તો યામિની આવી રહી છે, યામિની બેન. થોડુંક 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 લેવાય. હળવું હળવું પાણી પીવાય. હજી પીવું?
બાપા, થોડુંક થોડુંક.
થોડુંક જ તે.
મારું પેટ ભરાઈ ગયું.
તારું પેટ ભરાઈ ગયું પાણી પીને? તો ખાવું નથી કાંઈ? તો ચાલો મિત્રો, આજે મારે આખી ચોળીનું શાક કરવાનું છે, તો હું હવે આખી ચોળીનું શાક બનાવી નાખું. તો જો આ મેં સૂટી નાખી છે. હવે આમાં તેલ, મરચું અને હળદર નાખી અને કુકરમાં મૂકી દેવાનું, એટલે આપણું સોળીનું શાક રેડી. તો ચાલો મિત્રો, સોળીનું શાક ખાવા. શરદી થઈ ગઈ છે, હજી તો મટી નથી. તો હવે હું સોળીનું શાક અને ઓલું બનાવી નાખું, રોટલા બનાવી નાખું, એટલે જમી લઈએ. તો ચાલો મિત્રો, જમવા.